આગામી ચોમાસાને ધ્યાનમાં રાખીને ભરૂચ નગરપાલિકા પ્રી મોન્સૂન કામગીરી હાથ ધરવાની સાથે જર્જરિત ઇમારતોને નોટિસ આપી ઉતારી લેવા ફરમાન કરાયું છે. ભરૂચ નગરપાલિકા દ્વારા ચોમાસા પહેલા પ્રી મોન્સૂન કામગીરી હાથ ધરવામાં આવી છે, જેમાં નીચાણવાળા વિસ્તારોમાં પાણી ન ભરાય તે માટે વિવિધ કાંસની સાફ સફાઈ કરવામાં આવી રહી છે, તો માર્ગ ઉપર કોઈ અકસ્માતનો બનાવ ન બને તે માટે વૃક્ષોને હળવા કરવામાં આવનાર છે. આ ઉપરાંત જર્જરિત અને ભયજનક ઇમારતોમાં રહેતા લોકોને નોટિસ આપી તેમના મકાનો ઉતારી લેવા અથવા તો રિપેરિંગ કરાવી લેવા તાકીદ કરાઈ છે. ગયા વર્ષે કરાયેલા સર્વેમાં શહેરમાં આવા જર્જરિત ત્રીસ મકાનો ઉતારવામાં આવ્યા હતા. જર્જરિત અને ભયજનક ઇમારતોના કારણે કોઈને જાનહાનિ ન થાય તે માટે ભરૂચ નગરપાલિકા દર ચોમાસા પૂર્વે માલિકોને નોટિસ આપતી હોય છે, ત્યારે આ વર્ષે પચાસથી સાઠ મિલકત ધારકોને નોટિસ આપવામાં આવી છે, જેથી ચોમાસામાં કે વાવાઝોડામાં પડવાથી આસપાસના લોકોનું જાનમાલનું નુકસાન ન થાય અથવા તો મિલકત ધારકોને નુકસાન ન થાય તે માટે સાવચેતી રાખી રિપેરિંગ થતું હોય તો કરાવી લે અથવા તો મિલકત ઉતારવી હોય તો આવા મિલકત ધારકોને નગરપાલિકા મદદરૂપ થશે તેમ ચીફ ઓફિસર હરીશ અગ્રવાલે જણાવ્યું હતું.
ભરૂચ નગરપાલિકા દ્વારા આગામી ચોમાસાની સિઝનને ધ્યાને રાખી પ્રી મોન્સૂન કામગીરી અંતર્ગત શહેરમાંથી પસાર થતી વરસાદી પાણીની કાંસ, ગટર સફાઈની કામગીરી અત્યારે અમારા લેવલથી ચાલુ છે. સાથે સાથે રસ્તાની આજુબાજુ જે કોઈ ઝાડ આવેલા છે અને એમને હળવા કરવાની જરૂરિયાત છે, એમની ફાલ ઉતારવાની કામગીરી પણ હાથ ધરીશું. એ સિવાય જે જૂની મિલકતો છે, ખાસ કરીને જૂના ભરૂચમાં, એ મિલકત જીર્ણ થયેલ હોય તો એને રિપેરિંગ કરવા અથવા તો પછી રિપેરિંગ ના થાય તો આસપાસના લોકોને જાનહાનિ, માલહાનિ અથવા તો મિલકત ધારકને કંઈ પ્રશ્ન ના થાય, એને કોઈ જાનહાનિ, માલહાનિ ન થાય તે માટે અમે એમને નોટિસો પણ ઇસ્યુ કરી રહ્યા છીએ. સાથે સાથે જાહેર નોટિસ પણ આપવામાં આવેલ છે અને આગામી ચોમાસામાં શહેરીજનોને તકલીફ બહુ ના પડે એ માટે નગરપાલિકા અમે અમારી તૈયારી પૂરેપૂરી કરી છે.
તો ચોમાસામાં મકાનો જોખમી હોવાનું જાણતા હોવા છતાં મકાન માલિકો વૈકલ્પિક વ્યવસ્થાને અભાવે તેમના મકાનો ખાલી કરવાને બદલે જર્જરિત અને ભયજનક મકાનોમાં રહેવાનું જ પસંદ કરતા હોવાથી ચોમાસા દરમિયાન મોટી હોનારત થવાનો ખતરો રહેતો હોય છે. ત્યારે જો મકાન માલિક જર્જરિત મિલકતનું રિપેરિંગ કરાવે અથવા તો ઉતારી લે તો કોઈ જ જાનહાનિ ન થાય.